ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ કાર્યશાળાનું આયોજન. ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓમાં ભવિષ્યમાં નોકરીને લગતી સ્કિલ ડેવલપમેન્ટ માટે એક કાર્યશાળાનું આયોજન તારીખ નવમી જાન્યુઆરીને ગુરુવારના રોજ એમએસસી ઇન્ડસ્ટ્રીયલ કેમિસ્ટ્રી સ્ટુડન્ટ એસોસિએશનના સહયોગથી કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ આઈ સ્ટાર અને ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ VP science college Vallabh વિદ્યાનગરના સંયુક્ત ઉપક્રમે વિજ્ઞાન વિષયમાં સ્નાતક કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓમાં ઔદ્યોગિક લેબોરેટરીમાં સ્કિલ ડેવલપમેન્ટ માટે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યશાળામાં વિષયના તજજ્ઞ તરીકે ડોક્ટર બ્રિજેશ પરીખ દ્વારા તાલીમ આપવામાં આવી. વિવિધ રાસાયણિક ઉદ્યોગમાં ક્વોલિટી કંટ્રોલ લેબોરેટરીમાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે અંગેનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાયોગિક રીતે કાર્યપ્રણાલી સમજાવી હતી. કાર્યશાળામાં રસાયણ વિજ્ઞાનના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યશાળામાં ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના બીએસસી તથા એમએસસીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના આયોજનમાં ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ VP science કોલેજના અધ- અધ્યાપક ડોક્ટર પીએમ પટેલનો સહયોગ પ્રાપ્ત થયો હતો. આમંત્રિત મહેમાનોનો પરિચય તથા કાર્યક્રમનું સંચાલન અંજલિ રબારી અને મિતુલ સેડાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રોહિત એચ દવે અને આભાર વિધિ ડોક્ટર મંદારકર દ્વારા કરવામાં આવી હતી. કાર્યશાળાના સફળ આયોજન બદલ આઈસ્ટાર સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર મહેન્દ્રસિંહ રાજ અને કોલેજ સંયોજક ડોક્ટર જીગર પટેલે હાર્દિક અભિનંદન પાઠવ્યા અને આ પ્રકારના કારકિર્દીલક્ષી વક્તવ્યોનો વિદ્યાર્થીઓ લાભ લઈને ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવું આહવાન કર્યું હતું.
ના કરવાની હોય, પણ જે થર્ડ નંબરની સિચ્યુએશન છે ને, એ સૌથી ખરાબ છે, કારણ કે એ વ્યક્તિને એક્યુરેસી તો મળે છે પણ દર વખત નથી મળતી, એટલે એના રિઝલ્ટ ઉપર you cannot rely. કોઈ વ્યક્તિ ખોટા રિઝલ્ટ પ્રોડ્યુસ કરે છે, દર વખતે ખોટા પ્રોડ્યુસ કરે છે ને, એના ઉપર તમે
And I again recommend that you must think about you must think about iStar, you must think about the industrial chemistry department. I think this program was about the hands-on training in analytical science, isn't it? Okay, analytical che- chemistry. So I think you must learn some.